Lok Sabha Dahod બેઠક માટે રાષ્ટ્રીય ભારતીય જનતા પાર્ટીએ આપણા ભારતના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબનો અમે આભાર માનીએ છીએ. દેશના સફળ ગૃહમંત્રી માનનીય અમિતભાઈ શાહ સાહેબ, ગુજરાતના આપણા પ્રદેશ અધ્યક્ષશ્રી અને સી આર પાટીલ સાહેબ અને મુખ્યમંત્રી સાહેબના અમે આભારી છે કે દાહોદ બેઠક પરથી નામ જાહેરાત કરી છે અને પાંચ લાખ મતોથી જીતવા માન્ય સી આર પાટીલ સાહેબનો સંકલ્પ છે, અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો સંકલ્પ છે. એને પરિપૂર્ણ કરવા માટે અમારા દાહોદ લોકસભાના સર્વે કાર્યકર્તા ભાઈ બહેનો, સંગઠન કટિબદ્ધ થઈને આ બેઠક પાંચ લાખ કરતાં વધુ મતોથી જીતવાનો અમે સંકલ્પ રાખીએ છીએ.
સાહેબ, સૌપ્રથમ ભમરેચી માતા મંદિર ખાતે આવ્યા છો, શું કહેશો?
માતાજી વર્ષોથી અમારું આદ્ય શક્તિનું શક્તિનું પીઠ છે. અમારા વિસ્તારનું, રાજ્યનું આ શક્તિપીઠની અંદર તમામ કાર્યોની અંદર શુભ શરૂઆત આ જગ્યા પરથી અમે કરીએ છીએ અને માતાજીના આશીર્વાદ છે. અને માતાજી એક સાક્ષાત ભૂમિ છે. એ મંદિરે હંમેશા શીશ ઝુકાવવા માટે આજે અમે પધાર્યા.